અયોધ્યામાં શ્રી રામની 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, જેને લઈને શ્રી રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવની ઉજવણી જોરશોરથી થવા જઈ રહી છે. ત્યારે કપડવંજ ખાતેના જીવનશીલ કેમ્પસમાં પણ અનોખી રીતે રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કેમ્પસના ધોરણ 2થી 12 સુધીના 1008 વિદ્યાર્થીઓએ 400 ફૂટ લંબાઈમાં જય શ્રી રામ રામના નામની માનવ સાંકળ બનાવીને ઇતિહાસ રચ્યો હતો કપડવંજ ખાતે. ત્યારે આ પ્રસંગે પ્રભુ શ્રીરામના બાલ્યાવસ્થાથી રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પ્રદર્શન યોજાયું, જેમાં બાળકોએ વેશભૂષા ધારણ કરી રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા હતા. આ ઉજવણી પ્રસંગે કપડવંજના ડીવાયએસપી વીએન સોલંકી, કપડવંજ નગરના પ્રથમા વર્ષાબેન પંચાલ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી મણિભાઈ પટેલ, આરએસએસના વડા ખેડા જિલ્લા કાર્યવાહક દિલીપભાઈ પંચાલ અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ મહેમાનોનું કંકુ તિલકથી સ્વાગત કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સાક્ષી બન્યા છીએ, ભાગીદાર બન્યા છીએ. આ પળ વારંવાર આવતી નથી અને પળને લૂંટેલ તમામ વ્યક્તિઓને જોરદાર અભિનંદિત કરીએ છીએ. સમગ્ર કેમ્પસ દ્વારા તમામને જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ, અભિવંદન કરીએ છીએ અને આ પળને બનાવવામાં જે જે લોકોએ માહિતગાર મદદરૂપ થાય માટે હું જીવનશિલ્પ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ડાયરેક્ટર વિપુલભાઈ સાહેબને વિનંતી કરું કે આપ સાહેબ આપણા વચ્ચે આવેલ તમામ મહેમાન શ્રીઓને શબ્દોથી સ્વાગત.
હલો, આપણા જીવનશિલ્પ કેમ્પસ દ્વારા આયોજિત આજનો આપણો રામોત્સવનો ભવ્ય પ્રોગ્રામ અયોધ્યામાં
22 તારીખે સમગ્ર સંસારની અંદર હિન્દુ ધર્મનો ભગવાન રામનો જે સ્થાપના થઈ રહી છે, એ પહેલા કપડવંજની અંદર આજે જે સતયુગ જીવતો થઈ ગયો છે એ કાર્યક્રમમાં પધારેલા તમામ મહાનુભાવો તથા સતયુગના તમામ જીવંત માણસોનો ખૂબ જ પ્રેમ અને સન્માન.
આજે આ બાળકોનો ઉત્સાહ જોઈ અને 22 મિનિટ ઝાંખી થઈ રહી છે. સંસારની અંદર, દુનિયાની અંદર આ દિવસો સુવર્ણ અક્ષરે લખાવાના છે અને કપડવંજની અંદર આવા કાર્યક્રમની શરૂઆત જીવનશીલ સ્કૂલથી શરૂ થઈ છે. એ માટે તમામ કરતા હર્તાનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર. આ પ્રસંગે ખૂબ લાંબુ બોલવાનું ન હોય, તમામે અહીંયા બોલાવ્યો અને ભગવાન રામના આશીર્વાદ તમામ ઉપર રહે એ શુભેચ્છાઓ. નમસ્કાર.
અયોધ્યામાં શ્રી રામની 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, જેને લઈને શ્રી રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવની.